આ વર્ષે સારા વિવાદને લઈને સાબરકાંઠાના પ્રાંતિજ સહિત તાલુકાના લોકોમાં ખુશી જોવા મળી રહી છે અને ખાલીખમ નદી, નાળા, તળાવ ભરાઈ ગયા છે. તો બીજી બાજુ વધુ વરસાદને લઈને ખેતીના વિવિધ પાક પર અસર જોવા મળી રહી છે અને ખેતરોમાં પાણી ભરાતા મોટાભાગનો પાક પાણીમાં ગરકાવ થતાં કોહવાઈ ગયો છે અને બચ્યો છે તે પણ પીળો પડી ગયો છે. પ્રાંતિજ સહિતના તાલુકામાં મોટાભાગે શાકભાજીમાં ફ્લાવર કોબીજનો પાક થતો હોય છે, જેમાં મોટાભાગનો ફ્લાવર કોબીજનો ધરું વરસાદી પાણીમાં કોહવાઈ ગયો છે. તો ચોપણી કરીને તૈયાર થયેલ પાકમાં પણ ખેતરોમાં પાણી ભરાયેલું રહેતા કોહવાઈ જતા આ વર્ષે વધુ વરસાદને લઈને ધરતીપુત્રોએ મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે.
પહેલાં સબસિડી મળતી હતી અમને, બિયારણની અંદર સબસિડી મળતી. છેલ્લા 4-5 વર્ષથી બિયારણની સબસિડી કે આવું કોઈ કાર્યવાહી સાબરકાંઠા જિલ્લામાં છે નહીં. તો બગાયતની અંદર સબસિડી તો સત્વરે ચાલુ કરવી જોઈએ અને જે કંઈ અમને નુકસાન થયું એનું સર્વે થવું જોઈએ અને એમાં કંઈક ખેડૂતોને મળે અને રાહત મળે તો ખેડૂતોની કમર ઉપર મોટો ભાર પડી ગયો છે, ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે. તો સરકારશ્રી આની અંદર વિનંતી કરવામાં આવે છે કે કંઈક સહાય આપવી જોઈએ.
ખર્ચો એ થાય, વત્તા બીજું કેવું છે કે અમે ભાગ્યાનો ઉપાડ આપીએ છીએ, બરાબર? ઉપાડ તો બાજુની વસ્તુ રહી. પહેલાં શું થયું, ધરું નાખ્યો, ચોપ્યો, વરસાદ વહેલો આવી ગયો તો ફેલ ગયું. પાછું ફરીથી ધરો બહારથી 1 રૂપિયાને 20 પૈસે લાવી લાવીને ચોપ્યો, પાછો ફરીથી વરસાદ પડ્યો. પહેલાં કેવું હતું કે 1 ઇંચ પડે, 2 ઇંચ પડે, પણ આ તો તમે જોવા જાઓ તો 10 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ અને એક છોડ બી ઊભો નથી. તમે જોઈ શકો છો. સરકારને મારે એવું કહેવું છે કે પહેલાં તમે સબસિડી આપતા હતા તો ખેડૂત માત્ર એક જ વર્ષ ફુલાવરની ખેતી કરે છે, તો તમે એક જ વાર તમે આપી, અત્યાર સુધી હજી સુધી મારા ખ્યાલથી એકે વાર આપી નથી.